હેલો ગાઈસ, તો આજે અમે બનાવી રહ્યા છીએ વઘારેલો મોરૈયો, ફરાળી મોરૈયો. તો એના માટે અમે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે એની અંદર નાખીશું થોડું જીરું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર એડ કરીશું થોડું જીરું. હવે જીરું થોડું તતડી ગયું છે એટલે આપણે એમાં થોડી નાખીશું હિંગ અને ત્યારબાદ એમાં એડ કરીશું સિંગદાણા, ઝીણા બટેકા સમારેલા, ગ્રીન ચીલી અને મીઠો લીમડો.
આ સ અને આ સ છે, શું ફરક છે બંનેમાં? આ સ અને આ સ અને આમાં માત્રા છે એટલે સે લખ્યું છે અને માત્રા નહીં, ખાલી સ લખ્યું. દર કેટલા
હવે તેને આપણે આવી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ તેમાં એડ કરીશું મોરૈયો, જે 2 થી 3 પાણીએ ધોયેલો છે.
જ આવે, મીંડાવાળો ના આવે. આ સ જ આવે, પણ આ આખું તો સ લખ, મીંડાવાળો ના આવે.
આપણે તેમાં એડ કરી લઈશું.
पूछवा कि
આ છે સિંધાલું નમક,
अमरूद हमारे देश के कितने भागों में पाए जाते हैं?
ફરાળી જે મીઠું આવે છે તે મીઠું છે, થોડી હળદર અને થોડું લાલ મરચું પાવડર. કેમ કે લીલા મરચાં નાખ્યા છે આપણે એટલે લાલ મરચું થોડું ઓછું નાખીશું.
को बरामद करने के लिए क्या मांगा है?
અને પછી આપણે તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. ગાઈસ, જો આવી રીતે હલાવીને મિક્સ કરી દીધું છે.
क्या किया?
હવે આપણે કુકરનું ઢક્કણ બંધ કરી દઈશું અને 2 થી 3 સીટી વાગે ત્યાં સુધી વેઇટ કરીશું. તો ત્યાં સુધી આપણે બનાવી દઈએ બટેકાની સૂકી ભાજી.
चक्रांतर थैली को कहाँ रख दिया?
તો ચલો, જો ગાઈસ, બટેકાની સૂકી ભાજી બનાવવા માટે મેં પહેલાં બટેકાને ધોઈને 2 થી 3 સીટી મારીને બાફી દીધા છે. હવે આપણે તેને ફોલી લઈએ. તો ગાઈઝ, આવી રીતે બટેકાને કટ કરી લીધા અને આ મેં લઈ લીધા છે લીલા મરચાં અને મીઠો લીમડો. હવે આપણે વઘાર કરી દઈએ.
तो अभी निकाल लिया काम
ગાઈઝ, મેં કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ઓન કરી દીધો છે. હવે આપણે તેમાં એડ કરી દઈશું 3 થી 4 ટેબલ સ્પૂન ઓઇલ. અને અત્યારે આપણે બનાવી રહ્યા છીએ બટેકાની સૂકી ભાજી, ફરાળી સૂકી ભાજી, જે શિવરાત્રિ, અગિયારસ, કોઈ પણ ઉપવાસમાં તમે ખાઈ શકો. ગરમ થાય એટલે આપણે એડ કરીશું એમાં થોડું જીરું. અને જીરું તડતડે એટલે આપણે તેમાં એડ કરી દઈશું લીલા મરચાં અને મીઠો લીમડો. અમુક લોકો સિંગદાણાનો ભૂકો અને તલનો ભૂકો ને એવું બધું નાખતા હોય છે, પણ અમને એવું બધું નથી ભાવતું, એટલે અમે ખાલી મીઠો લીમડો અને
विश्वेश्वरैया ने क्या શરૂઆત હતી? सरकार के लिए यह का अफ्रीकी कितने गोल भरे?
પછી આપણે જે કટ કરીને રાખ્યા છે બટેકા તે એડ કરી દઈશું.
गांधीजी गांधी जी के साथ यात्रा पर गया।
આમાં પહેલાં આપણે થોડી હળદર એડ કરી દઈશું, જેથી કલર પકડાઈ જાય મસ્ત સૂકી ભાજીનો. હવે આપણે એડ કરીશું તેમાં બટેકા.
कहीं भी कभी गलत का लगाओ। धनी भी गांधी जी के साथ यात्रा पर गया।
જોઈ શકો છો તમે, મસ્ત કલર પકડાઈ ગયો છે.
बिन्नी के सवालों के जवाब देने से मना
હવે આપણે તેમાં નમક અને થોડું લાલ મરચું એડ કરી દઈએ.
बिन्नी धनी की थी।
આજે મેં સિંધાલું નમક લીધું હતું, તે જે હું એડ કરું છું.
हाथी को नमक बनाने की मनाही थी, परंतु हमेशा नई नई बातें करते थे।
અને થોડું આપણે એડ કરીશું તેમાં લાલ મરચું,
बेल ने टक टक करता था।
કેમ કે લીલું મરચું ઓલરેડી નાખ્યું છે એટલે માપે જ નાખવાનું. લાલ ધાણા જીરું પણ એડ કરી શકો.
बेल मैं 9:30 થયા બાર આવીએ યાર. जब तक
ગાઈઝ, આ સબ્જી થોડી ખટ્ટી મીઠી સારી લાગે એટલે હવે આપણે એમાં તેમાં એડ કરીશું થોડી શુગર અને પછી નાખીશું, નીચોઈશું લીંબુ. શું છે? કોણ આવ્યું જો તો?
કચરા.
કચરે વાલે આએ ઘર સે કચરા નિકાલો. હવે લીંબુ એડ કરી દઈશું આપણે. તો અડધું લીંબુ એડ કરી દીધું છે, જેથી ખટાશ અને બંને મસ્ત પકડાઈ જશે.
લઈ લે.
તો ગાઈઝ, હવે કોથમીરથી આપણે તેને ગાર્નિશિંગ કરી લઈશું. સૂકી ભાજી આપણી ફરાળી સૂકી ભાજી બટેકાની રેડી કરી લીધી છે, જોઈ શકો છો. ચલો ગાઈઝ, હવે આપણે બનાવી દઈએ છીએ ફરાળી શીરો, રાજગરાનો ફરાળી શીરો. તેના માટે મેં ગોળ લઈ લીધું છે અને ગેસ ઓન કરી દઉં. ગોળનું પાણી બનાવી દઈશું પહેલાં આપણે. એ બની જાય પછી આપણે કરીશું લોટને શેકવાનું કામ. ચલો ગાઈઝ, હવે આપણે શીરો બનાવી દઈએ, ફરાળી શીરો. તો તોડું મૂકી દીધું છે મેં અને ગેસ પણ ઓન કરી દીધો છે. હવે આપણે તેની અંદર એડ કરીશું શુદ્ધ દેશી ઘી, જે ઘરે બનાવેલું છે મેં, જે તમે મારી આગળના વ્લોગમાં જોયું જ હશે હું મલાઈમાંથી કેવી રીતે ઘી બનાવું છું. ના જોયું હોય તો જોઈ લેજો. તો એ જ દેશી ઘી છે, ઘરે બનાવેલું મલાઈનું. હવે ઘી ગરમ થાય એટલે આપણે તેમાં એડ કરીશું, ઘી ગરમ થાય એટલે આપણે તેમાં એડ કરીશું રાજગરાનો જે કકરો લોટ મળતો હોય છે બજારમાં, ગાય છાપનો, બધા અલગ અલગ પ્રકારના મળતા હોય છે, એ તમારે લઈ લેવાના. ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે તેની અંદર એડ કરી દઈશું લોટ. પછી આપણે એને હલાવતા રહેવાનું.
ઘી નાખ્યું.
જો ગાઈઝ, આવી રીતે ધીમા તાપે પછી એને શેકવાનો, જ્યાં સુધી તેનો કલર બ્રાઉન ના થાય ત્યાં સુધી એને શેકતા રહેવાનું.
એડ કરી દેવાની થોડી દ્રાક્ષ, એટલે દ્રાક્ષ ફૂલે ને એટલે સમજી જવાનું કે આપણો લોટ મસ્ત શેકાઈ ગયો છે. તો ચલો શેકી લઈએ. તો ગાઈસ જુઓ, લોટ હવે શેકાવા આવી ગયો છે. તમને ખબર પડતી હશે એકદમ પરપોટા જેવું થવા માંડ્યું છે, એટલે સમજી લેવાનું કે લોટ શેકાવા. જો દ્રાક્ષ ફૂલી ગઈ ને, જુઓ એકદમ દ્રાક્ષ ફૂલીને દડા થઈ ગઈ. એટલે હવે આપણે એની અંદર એડ કરી દઈશું ગોળનું પાણી, જે આપણે ગરમ કર્યું હતું ને ગોળનું, તે એડ કરી દઈશું. આમાં ધ્યાન રાખવાનું હો ગાઈસ. તો ગાઈસ પછી આપણે આવી રીતે થોડી વાર હલાવતું રહેવાનું એને, જ્યાં સુધી ઘી ઉપર ના આવી જાય અને પાણી એકદમ બળી ના જાય, મિક્સ ના થઈ જાય બધું, ત્યાં સુધી આવી રીતે તેને મિક્સ કરતું રહેવાનું. જોઈ શકો છો ઘી ઉપર આવવા માંડ્યું છે. તો ગાઈઝ હવે આપણે થોડું એની અંદર ઇલાયચી પાવડર એડ કરીશું, જેથી ટેસ્ટ બંધ થવાનું વચ્ચે બોલ્યા વગર.
ચલો નાખે.
અને પછી તમે જોઈ શકો છો શીરો એકદમ મસ્ત બનીને રેડી થઈ ગયો છે આપણો. જો બદામ નાખી દઈશું, ઝીણી સમારેલા કાજુ બદામ. તો રેડી છે આપણો ફરાળી ગરમા ગરમ શીરો.
પેલું
ગાઈસ પહેલું ભાણું ભગવાનને ધરાઈ દઈએ અને પછી જો મોરૈયો બી બનીને રેડી છે, સૂકી ભાજી બી બનીને રેડી થઈ ગઈ છે, ડેડી આલ દેશે, અને શીરો બી થઈ ગયો છે.
હું દો
હવે સાહેબશ્રીનું ટિફિન ભરી દઈએ, અમારા સાહેબશ્રીનું ટિફિન ભરી દઈએ, પછી મળીએ તમને. એમને લેટ થાય છે. સાહેબને ટિફિન ભરી દીધું છે, હવે ઓફિસ જશે. નહીં ધોઈને રેડી થઈ ગયા છે.
માતા પિતા કી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અરે માચીસ ઉપર છે. અને ભગવાનને પણ એ ભાણું ધરાઈ દે છે.
નારાયણ ભગવાન કી જય, શનિદેવ મહારાજ કી, રાહુ મહારાજ, કેતુ મહારાજ કી, મંગળ મહારાજ, બુદ્ધ મહારાજ, ગુરુ મહારાજ, શુક્ર મહારાજ, ચંદ્ર મહારાજ કી જય, ભવાની મહારાજ, ભવાની જય
આજે છે અગિયારસ, દીવાબત્તી કરીને એ જશે હવે ઓફિસે. અને હવે આપણે આપણું કામ પતાવી લઈએ ફટાફટ. ઉતાવળમાં એમને દહીં આપવાનું ભૂલી ગઈ હતી, તો દહીં પણ પેક કરી દીધું છે. આવું થાય બહુ ઉતાવળ હોય ને, લેટ થઈ જાય ને એટલે. તો ગાઈસ સાહેબશ્રીએ પૂજા કરી લીધી છે ભગવાનની મસ્ત, તમે પણ દર્શન કરી લો. જય માતાજી માં. અને હવે આપણે હેલ્મેટ લઈ લઈએ, એમને સેફ્ટી માટે હેલ્મેટ આપી દઈએ. અને સાહેબ રેડી, લિફ્ટ બોલાય.
લીજીએ. Bye bye, Hariom. અને સૂર્યનારાયણ ભગવાન બી આવી ગયા. સૂર્યનારાયણને જળ ચડાવ્યું?
ના.
આજ ભૂલી ગયા ઉતાવળમાં. આવી દીદી. તો ચલો ગાઈઝ, આજે અગિયારસ છે અને ભૂખ લાગી ગઈ છે, તો આપણે જમવા બેસી જઈએ. બધું ગરમ કરી દીધું છે, સૂકી ભાજી, શીરો અને મોરૈયો, અને આ છે છાશ ને પ્રભુને ધરાયેલું અમે લઈ લઈશું બધા. અને સાનવી માટે એક રોટલી છે. સાનવીબેન પણ આવી ગયા છે, તો ચલો બેસી જઈએ.
હું શાક નહીં ખાય.